શિવ પ્રાપ્તિ નું સાધન કયું છે એમ જ્યારે પૂછ્યું ત્યારે દ્રષ્ટાંત આપીને સમજાવે છે. પહેલા એક દેવરાજ નામનો એક બ્રાહ્મણ, દેવરાજ નામનો એક બ્રાહ્મણ હતો. જન્મથી બ્રાહ્મણ, પણ કર્મ બરાબર નહોતા. હંમેશા જોજો તમે, કથા ગમે તે હોય પણ એમાં એક વસ્તુ તો આવે આવે ને આવે કે એક ગરીબ બ્રાહ્મણ હતો. આવે ને એવું બધી કથામાં કંઈક ને કંઈક એવું આવે આવે ને અહીંયા પણ એવું જ આવે છે. એક દેવરાજ નામનો બ્રાહ્મણ હતો. અનાચાર, દુરાચાર, ભ્રષ્ટાચાર, પાપાચારમાં કોઈ એને મર્યાદા ન રાખી. ન ખાવાનું ખાય છે, ન પીવાનું પીવે છે. જેમ આજના યુવાનો જેમ વ્યસની થવા લાગ્યા છે, બધા નહીં, અમુક અમુક જેને મા બાપ ન સાચવી શક્યા અથવા તો બહુ સાચવવાની કોશિશ કરી છતાં ન સાચવાયા, એવા અમુક યુવાનો જે વ્યસનના માર્ગે ચડી ગયા. મારા ભાઈ બહેનો જેવું તેવું ખાવા લાગ્યા, માંસાહાર કરે. અમારો તો એક પરિવાર, તો એનો છોકરો તો એની બાઈએ એને ઘરમાંથી બહાર કાઢ્યો. મેં પૂછ્યું આને શું, કેમ તમે ઘરમાંથી બહાર કાઢ્યો? મને કે જેવું તેવું ખાય છે. અને બહુ સાચી વાત છે, જેવું તેવું ખાતા હોય એની હારે બહુ સંગ નહીં કરવો, જેવું તેવું પીતા હોય એની હારે બહુ સંગ નહીં કરવો. આપણા શાસ્ત્રમાં કીધું છે કે જેવો આહાર એવો વિહાર, આહાર અને વિહાર, જેવું અન્ન એવું મન થાય છે. અને ભગવાન પ્રાપ્તિનું મોટામાં મોટું સાધન છે નિર્મળ મન. ભગવાનને પ્રાપ્ત કરવા માટે શું જોઈએ? કોઈ પૂછે તો એને કહેજો કે ભગવાનને પ્રાપ્ત કરવા માટે એક વસ્તુ તો હોવી જ જોઈએ અને એ છે નિર્મળ મન.